બોલો બોલો, આપને શું પ્રશ્ન છે?
વોટ્સઅપમાં જણાવ્યું પ્રોબ્લેમ થઈ છે.
હાજી, કયો વાત કરો એટલે બીજા ખબર પડે.
મારા મિત્રના આજુબાજુમાં, હા
આપણે છે ને એકનો પ્રશ્ન બધાને કામમાં આવે ને એટલે વોટ્સએપ ગ્રુપમાં મૂકીએ છીએ.
હાજી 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 હા.
બોલો.
મારા મિત્રના અરસપરસ બંને એક બાજુ એક શેડા પર ખેતર છે.
હમ હમ
એમાં એકનું એકાવન છે જૂના ઉતારા મુજબ અને નવા ઉતારામાં દસ ગુંઠા ઓછી બોલે છે.
હમ બરોબર છે.
અને બાજુમાં બીજા મિત્રનું,
નવી નવી માપણી થયા પછીનો પ્રશ્ન છે ને, બે હજાર સોળ સત્તર વાળો?
હા,
હા, ઓકે.
અને બીજાનો સત્તર છે, એનું સત્યાવીસ થઈ ગયું છે.
નવા પૂરું થઈ ગયું, વાત પૂરી થઈ ગઈ તો જવાબ આપું.
હા.
જુઓ, મેં નવા ઓડિયો મૂક્યા છે રમણીકભાઈ કોટડીયા રેવન્યુ માર્ગદર્શકની અંદર, અને વત્તા રમણીકભાઈ કોટડીયા વિડીયોમાં પણ મૂકેલા છે કે અત્યારે ફોર્મ ભરી દો વાંધા અરજીનું.
હા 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 હા
હું તમને વોટ્સએપમાં ફોર્મ પણ નાખી દઉં છું. આખા ગુજરાતનું એક સરખું જ ફોર્મ છે, ખાલી એમાં જિલ્લો લખેલો હોય ને, અમારો રાજકોટ જિલ્લો લખેલો હોય, તમારે તમારો જિલ્લો લખી નાખવાનો, હિંમતનગર કે જે આવતું હોય તે.
હા હા હા
અને એ પ્રિન્ટની કોપીઓ કઢાવી લેજો. અને જેને જેને વિસંગતતા હોય ને, એમાં ત્રણ નંબર ઉપર ક્ષેત્રફળની વિસંગતતા છે, બે નંબર ઉપર જે છે સામસામે બદલી ગયેલની છે, એક નંબર ઉપર જે છે એ નામના સુધારા અંગેની છે.
હા હમ
એમાં જે લાગુ પડતી હોય અમે ટીક મારી અને સામે વિગત લખી નાખવાની, જૂનો અને નવો સાત નંબર જોડી દેવાનો. હા, અને ત્રણ ઉપર સ્ટેમ્પ મારી એક કોપી કઢાવી લો અને ઇન્વર્ટ કરાવી, એસી ઓસી કરાવીને એક કોપી આપણી પાસે રાખી લેવાની, એ ભૂલશો નહીં.
હા એ
અને જમા કરાવી દો. ડિસેમ્બર પહેલા આ કામ કરી લેવું તો હજી આપણું સ્ટેન્ડ ઊભું રહેશે.
જી જી
હું એમ નથી કહેતો થઈ જ જશે, પણ થવાની શક્યતાઓ તો ખરી.
હા
આપણે રજૂઆત નહીં કરીએ તો ક્યાંથી થશે?
હા, એટલે રજૂઆતમાં જે લેવાવાળી પાર્ટી છે ને, એટલે બંનેના આના એવું છે.
એનું નથી કરવાનું. એનું હરેશભાઈ, હજી એનું કંઈ કરવાની જરૂર નથી. અત્યારે પહેલા તો વાંધા અરજી ડીએલઆર સાહેબમાં દેવાની છે. હું જે ફોર્મ આપીશ ને એ. હા
હા, એટલે એમને કેવું છે, એક પાર્ટીને બાનું આપી દીધું છે
હમ તો બાનું આપ્યું હવે તકલીફ વાળું બાનું આપ્યું છે તો એ ભાઈ બે જણાએ નક્કી કરવાનું મ્યુચ્યુઅલ અન્ડરસ્ટેન્ડિંગથી કે પૈસા કેટલા કેટલા લેવાય.
અને બીજી, હા હા, એટલે એ પાર્ટી તો કે જ છે કે સર્વે આપી છે, બે હજાર ચાલે છે અત્યારે.
હા હા હા, બરોબર છે, સાચી વાત છે. વ્યવહાર પ્રેક્ટિકલ સમસ્યા આવે છે.
હા, અને બંનેમાં દસ્તાવેજ કરવા છે તો શું કરવું પડે?
શું કહો છો?
દસ્તાવેજ કરવો છે.
એટલે એ જ કહું છું, દસ્તાવેજ કરશો તો તકલીફ એ પડશે ને, લખેલી જમીનથી વધારે જમીન અત્યારે તમે વેચી કેવી રીતે શકશો?
હા, એ કેવું છે, કારણ કે દસ ટકા દસ ટકા હોય તો કે મેં કરીએ.
વેચવાના અધિકાર કેવા છે? વેચવાના અધિકારનું સૂત્ર, વેચવાના અધિકાર, મારી વાત સાંભળો, વેચવાના અધિકારનું એક સૂત્ર કહું તમને, આ કોમન સેન્ટેન્સ છે.
હમ હાજી,
આપણને મળેલા અધિકારો જ આપણે બીજાને ટ્રાન્સફર કરી શકીએ. જે અધિકારો આપણને નથી એ અધિકારો આપણે દસ્તાવેજથી ટ્રાન્સફર ન કરી શકાય, કરીએ તો એ ફ્રોડ ગણાય, એટલે આઉટ ઓફ લો ગણાય, એમ નિયમોનો ભંગ ગણાય.
હા, બરાબર છે. હા, હમ
આપણા સાત નંબરમાં જેટલી જમીન છે એટલી જ આપણે વેચાતી લઈ શકીએ અને એના જ પૈસા લઈ શકીએ. હવે જમીન ઘટીને આવી છે અત્યારે, એ આપણે પરત માંગવાની છે, મળી તો નથી ગઈ, એટલે વેચવાના કિસ્સામાં તકલીફ પડશે.
ના,
પણ અમે પ્રેક્ટિકલી રાજકોટવાળા શું કરીએ છીએ એ કહું.
રાજકોટવાળા એમ કરીએ કે ભાઈ પૂરી જમીન જે છે એનાય પૈસા ન મળે, દસ સાત નંબરમાં છે એનાય પૈસા જો પૂરા ન મળે, પણ સાત નંબરમાં છે એટલા દસ્તાવેજમાં લખાય અને ઉપર જેટલા ગુંઠા છે એમાં પ્રેક્ટિકલી વધઘટ સામ સામે કરીને અડધા પડધા જે પૈસા આપે એ લેવાના અને અડધા પડધા માફ કરવાના, અને સામેવાળો લેનાર છે પછી તો કેસ ચલાવે, વેચનાર તો નીકળી જાય છે ને.
હમ હમ નહીં, લેવાવાળાને પ્રોબ્લેમ નથી કે વાંધો નહીં, હું સોલ્વ કરી દઈશ.
હા બસ, તો ક્યાં તકલીફ જ છે તો. પણ આપણી આપણી ફરજ બને, સાંભળો, આપણી ફરજ બને કે લેનારને ખબર ન હોય તો આપણે અત્યારે વાંધા અરજીનું ફોર્મ તો જમા કરાવી દેવાની, આપણા નામથી થશે.
હા, એટલે પણ પેલું હા હા
હજી લેનારના નામે તો સાત નંબર ચડ્યું નથી, અને મળશે તો લેનારને જ મળવાનું છે, એ કાંઈ આપણને મળવાનું નથી.
ના
સુધરીને આવશે સાત નંબરમાં સુધરીને આવશે, સાત નંબરમાં સુધરીને આવે માલિકને નહીં મળે, જે તે સમયે જે માલિક હશે એને મળશે.
હમ બરાબર.
આ બધા ભાઈઓ જાણી લે કે એવું નહીં સમજવાનું કે અત્યારે સુધારો આવશે તો વધારાના ગુઠ્ઠા જે છે વેચનારને મળી જશે, વેચનારને વેચનારને ન મળે, જે તે સમયે જેનો માલિકી હક હોય એને જ મળે.
હા,
હા, ઘણા ભાઈ એવું સમજતા હોય ને એટલે મેં આ ચોખવટ કરી.
બરાબર બરાબર બરાબર. હા હા, એટલે ત્યાં દસ્તાવેજ કરવા વાળાને કહ્યું ને, એટલે કે દસ ટકા જમીનનો વધારો હોય તો જ અમે થાય આ દસ્તાવેજ, ના તો દસ ટકા કરતા વધુ થઈ જાય છે, સત્તરની સત્યાવીસ થઈ જાય છે.
હમ સાચી વાત છે.
હા, તો એના માટેનું સોલ્યુશન?
વેચાણ હક તો આપણે સાત સામા સાત નંબરમાં છે એ જ કરી શકશો. તમે તમને પહેલા કીધું દસ ટકા સુધીનું વેરિએશન ચાલે, એથી વધારાનું વેચાણ તો આપણે કરી નહીં શકીએ ને સાત નંબરમાં લખીને તો. એટલે હયાત એમ કરાય, સાંભળો મારી વાત, એમાં કંઈ ગેરકાયદેસર નથી થતું.
હા
હયાત સાત નંબરમાં છે એ લખી નાખો અને એમાં એક ક્લોઝ નાખી દેવાનો કે આ જમીનનું જૂનું ક્ષેત્રફળ આટલું હતું, જે અંગે વાંધા અરજી આપેલ છે, અને વાંધા અરજી નો જે ચુકાદો આવે અને જે જમીન મળે એ ખરીદનારની માલિકીની રહેશે, પતી ગયું.
હા,
એ ક્લોઝ નાખી દેવાનો અંદર.
બરાબર, ભલે ભલે ભલે, હાજી હાજી,
હા, જૂની જૂની ઓરિજિનલ જમીનનો ઉલ્લેખ કરવાનો અને હયાત જમીનનો ઉલ્લેખ કરવાનો, બે વચ્ચેનો તફાવતનો જે ઉકેલ આવે ડીએલઆર સાહેબ દ્વારા એનો અધિકાર જે છે ખરીદનારને સઘળા અધિકારો ખરીદનારને રહેશે, એવો ક્લોઝ નાખી દો એક, એટલે વાત પૂરી થઈ ગઈ. હા,
જી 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 સાહેબ,
કાયદામાં બધી ઓલી પેલી તો હોય જ, ટ્રાન્સફર ઓફ ટીપી છે ને, ટ્રાન્સફર ઓફ પ્રોપર્ટી એક્ટ, એમાં ઘણી બધી જોગવાઈઓ છે જે આપણે ન જાણતા હોય પણ આપણો એડવોકેટ તો જાણતા હોય, ન જાણતા હોય એને ધ્યાન દોરી દેજો, અમારો ઓડિયો સંભળાવી દેજો.
જી જી,
હા,
ભલે ભલે ભલે, હાજી સાહેબ.
ઘણા જૂના જુનિયર એડવોકેટ મિત્રો મારા વિડીયો રેગ્યુલર સાંભળે છે અને અમુક વ્યક્તિઓ તો મને ગુરુજી તરીકે હવે સંબોધન કરે છે. આ તો કોઈને અતિરેક વાળું લાગશે.
ના ના ના, સાચી વાત છે પણ.
હમ હમ હમ.